નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ સુરેન્દ્રનગર જિલ્લો નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં પંડિત દીનદયાળ ટાઉન હોલ ખાતે સ્વચ્છતા દિવસ ઉજવાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વર્ચ્યુઅલી ઉદ્બોધન નિહાળતા મહાનુભાવો અને નાગરિકો. સ્વચ્છ ભારત દિવસ અંતર્ગત મહાનુભાવો શ્રમદાન થકી સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા. આપણું ઘર, આંગણું, શેરી, મહોલ્લા સ્વચ્છ બને એ સરકારની સાથે સાથે તમામ નાગરિકોની પણ જવાબદારી. દેશ સ્વચ્છ હશે તો વિકસિત જરૂરથી બનશે. દરેક લોકો સફાઈને પોતાનો સ્વભાવ બનાવે, પોતાના સંસ્કાર બનાવે, આસપાસ ગંદકી ન થાય તેની તકેદારી રાખે, સ્વચ્છતા આપોઆપ રહેશે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના. સુરેન્દ્રનગર જિલ્લામાં રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા અને સાંસદ શ્રી શ્રી ચંદુભાઈ શિહોરાની પ્રેરક ઉપસ્થિતિમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર અને સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવોએ સ્વચ્છ ભારત દિવસ નિમિત્તે સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ શ્રમદાન કર્યું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિને સ્વચ્છ ભારત દિવસના આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીને શ્રદ્ધાંજલિ પાઠવતા જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ગાંધીજીના સ્વચ્છતાના સ્વપ્નને સાર્થક કરવા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા એ સ્વભાવ બને, સ્વચ્છતા એ સંસ્કાર બને તે માટે મહાઅભિયાન હાથ ધરાયું. આપણું ઘર, આંગણું, શેરી, મહોલ્લો સ્વચ્છ બને એ સરકારની જવાબદારીની સાથે સાથે તમામ નાગરિકોની પણ જવાબદારી છે. દેશ સ્વચ્છ સ્વચ્છ હશે તો વિકસિત જરૂરથી બનશે. તમામ નાગરિકોની પહેલી ફરજ છે કે સ્વચ્છતાને સ્વભાવમાં વણી લઈને પોતાની આસપાસ સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. દરેક નાગરિકોને સ્વચ્છતાના અગ્રહી બની આસપાસ સ્વચ્છતા જાળવવા અનુરોધ કરતા વધુમાં જણાવ્યું કે તમામ વેપારીઓ, દુકાનદારો પણ પોતાની દુકાન બહાર કચરાપેટી મૂકે, જેથી કચરો બધો કચરાપેટીમાં જ નાખવામાં આવે અને પરિણામે જાહેર માર્ગો પર થતી ગંદકી અટકાવી રોગચાળો ફેલાતો અટકાવી શકાય. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્નાએ પ્રસંગોચિત ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે સફાઈની અસર પર્યાવરણ પર, નાગરિકોના સ્વાસ્થ્ય ઉપર થતી હોવાથી સરકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી સઘન સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા રોજ જુદી જુદી થીમ અન્વયે સ્વચ્છતાની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. સફાઈ એ સતત અને કાળજી માંગી લેતો વિષય છે. આથી સફાઈ એ થોડા સમય માટે નહીં, પરંતુ દૈનિક કામગીરીનો એક ભાગ બને તે અત્યંત જરૂરી છે. દેશમાં હજારો સફાઈ કર્મીઓ રોજબરોજ દેશને સ્વચ્છ રાખવાની કામગીરી સુપેરે કરી રહ્યા છે. સફાઈ કામ કરવાવાળા હજારો વ્યક્તિઓની સામે ગંદકી કરવાવાળા હજારો લોકો, કરોડો લોકો છે. જો દરેક લોકો સફાઈને પોતાનો સ્વભાવ બનાવે, પોતાના સંસ્કાર બનાવે, આસપાસ ગંદકી ન થવા દે તો સ્વચ્છતા આપોઆપ રહેશે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દિલ્હી ખાતે આયોજિત કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ઉદ્બોધનનું મહાનુભાવોએ વર્ચ્યુઅલી માધ્યમથી નિહાળ્યું.
સ્વચ્છતા અભિયાન અંતર્ગત યોજાયેલ વિવિધ સ્પર્ધાના વિજેતાઓને મહાનુભાવના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા અને સ્વચ્છ વોર્ડ, સ્વચ્છ ગામના વિજેતાઓને પણ આ તકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સુરેન્દ્રનગર વઢવાણ દુધરેજ નગરપાલિકા પ્રમુખ સુશ્રી જિજ્ઞાબેન પંડ્યા, પદાધિકારીશ્રીઓ, કલેક્ટર શ્રી કેસી સંપટ સહિતના મહાનુભાવોને જિલ્લા વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.